So hey guys, very good morning, welcome back to my new vlog. તો જો અત્યારે છે ને આજની મોર્નિંગ આપણે ઘરેથી ચાલુ થાય છે. કાલે છેલ્લો દિવસ હતો એક્ઝામનો, એટલે આજે રજા રાખવાનો વિચાર હતો, પણ એક ફંક્શન છે એટલે ત્યાં જવાનું છે, તો આજે આપણે રજા રાખી જ દીધી. પહેલાં ખાલી વિચાર જ હતો કે એક્ઝામ કમ્પ્લીટ થઈ ગઈ છે તો એક દિવસની રજા રાખી, એટલે બ્રેક લઈએ એક દિવસ એમ. તો કાંઈ વાંધો નહીં, પાછું આજે ફંક્શન છે એટલે રજા બે હારે મેળ થઈ ગયો આપણો રજાનો, એટલે હું બધા રજા નહીં પડે અને ફંક્શન અટેન્ડ થઈ જાય ને રજાની રજાએ આપણે લેવા. અને અત્યારે છે ને મમ્મી ફંક્શનમાં ગયા છે, કારણ કે બાજુમાં જ છે, પાછળની ગલીમાં જ છે, ત્યાં વાડી છે ને ત્યાં, એટલે એ ત્યાં ગયા છે. પપ્પાને છે ને એ સ્ટાફમાં એ લોકોને બી ફંક્શન છે એટલે એ અટેન્ડ કરવો પડે, એટલે થોડીક વાર એ ત્યાં ગયા છે. મિરલને ચારમી સ્કૂલે ગઈ છે, મિરલને પેપર છે એટલે એ સાડા દસે આવી જશે, એટલે અમે બે હારે જાશું. અને હું પણ રેડી થઈ ગઈ છું. અને એમાં એવું છે કે દૂધવાળા ભાઈ આવવાના હતા એટલે દૂધ ગરમ કરીને જ જવું પડે ને મિરલ માટે થોડો ઘણો નાસ્તો બનાવવાનો હતો, કાલે ઈડલી હતી તો આપણે ઈડલી વઘારી નાખી છે એટલે એ કમ્પ્લીટ થઈ ગયો અને આપણે રેડી થઈ ગયા છીએ. અને અત્યારે દસ સવા દસ જેવું થયું છે. જો એવું લાગશે પપ્પા નહીં આવે ટાઈમે તો આપણે તેડવા જવાનું છે અને પછી રેડી થઈને અમે બંને પણ ફંક્શનમાં જાશું. એ આવી ગયા છે રેડી થઈને, એટલે પાછા અમે જઈએ છીએ. ચાલ ચારમી જવું છે ને? જો ચારમી વોચ પહેરી, ચારમી તારે મેચિંગ મેચિંગ થઈ ગયું, મસ્ત મેચિંગ થઈ ગયું, એટલે તારા માટે આ કલર લીધો. હાલ હાલ જવું છે ને? ચાલ. પપ્પા કેવું ગયું તમારે ત્યાંનું ફંક્શન?
સરસ સરસ ગયું.
પપ્પાને એના સ્ટાફમાં ફંક્શન હતું ને એટલે ત્યાં ગયા હતા રેડી થઈને, અને આ બે જો સ્કૂલેથી રેડી થઈને આવી ગયા.
સગાઈ હતી ને સ્ટાફમાં,
હા, એટલે પપ્પા ત્યાં ગયા હતા, જવું જ પડે ને.
હા.
શું હાલે?
બસ બસ સારું.
આજ તો મેં રજા રાખી દીધી હો પપ્પા.
એક્ઝામ હાલે ને મીરુબેન ને?
હે, એક્ઝામ હાલે તારા?
નેવું પંચાણું ની રેન્જ તો છે જ એમ.
હે મિરલ, એટલી બધી રેન્જ લઈ આવી છે? પપ્પા કે તમે
આવે તો ઘડે એટલા બધા નથી લઈ આવવા તારે, ઉપર છે નહીં.
વળી ઉપડશે ને.
કા ચારમી બેન, કાલ ચારમી બેન ને ચાલુ થાય.
કાલે ચારમીનું પહેલું પેપર છે એટલે અહીંયાથી બાર વાગે એક વાગે ફ્રી થઈને આને પકડવાની છે. બધું રિવિઝન કરાવવાનું છે, ન આવડે એટલે વારો કાઢવા, અહીંથી ટીપ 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 આસુડા પડવાના. હે જોજે.
રોજ તો હોય.
ફાઇનલી જો જમવા બેસી ગયા છે ને આજનો મેનુ આપણે આવડો આ છે. કેન્ટીનનો નાસ્તો નથી કરવાનો, આજે પ્રોપર ડીશ જમવાની છે. માસી દાંત કાઢે. એમાં એવું છે માસી દરરોજ કેન્ટીને જવાનું હોય ને એટલે બપોરે ક્યારેક જમવાનું હોય ને ઘરે તો મજા આવે. હા જો આ સાઈડ બધા બેસી ગયા છે, ગ્રુપ ચાલુ થઈ ગયું છે. હાલો બાબુ બસ ડન હો. મમ્મીને જો બધા ગ્રુપમાં અમે બેસી ગયા છે જમવા. હાય બા. ભજીયા જ છે જો બધા, સ્ટાર્ટિંગ ભજીયાથી કર્યું. ભજીયા લવર હે બધા.
હાય જય ગોપાલ. જો બધા બેસી ગયા છે ગ્રુપમાં ને હવે આપણે જમી લઈએ. ફાઇનલી જો હવે જમી લીધું છે ને પાછા ઘર સાઈડ જાય છે, કારણ કે હવે થોડીક વારમાં પાછા બધા રિલેટિવ્સ આવશે. બપોર વચ્ચાનું ટાણું હોય એટલે એમ કે આરામ કરવા થોડીક વાર આવે, બરાબર ને મિરલ?
હમ.
જવાનું અમે બધા મિરલને ટ્યુશનમાં જવાનું છે કે રજા હે?
રજા હે.
રજા હે તો તો સારું, હાલ સારો ટાઈમ પાસ થશે આજ મારા.
હા, ટાઈમ પાસ નહીં, વાંચવાનું છે મારે.
તારે તો વાંચવાનું હોય પણ તારી જોડે જોડે મારે ટાઈમ પાસ થાય ને થોડો એમ.
હમ.
હાલો લોક ખોલો.
તું તો નહીં ખોલ.
નાની બેન હોય પછી મોટાને કાંઈ ન કરવાનું.
હાલ લાંબી જો ને, હાલ ખોલ દો.
હા, એમાં તો હું કામમાં આવીશ જ તમ તારે. લે હાલ ખોલી દીધું, બધા પેલા મારું કામ થઈ ગયું છે.
હા ભાઈ.
બટકા માણાનું દુઃખ હવે ઈ જ સહન ન કરી શકે તો શું કરવાનું?
બટકી નથી હો. બટકી નથી, થોડીક નીચી હું.
બટકી જ કહેવાય થોડીક, એટલે મારથી નીચે. આવી રીતે ગમે કંઈક ફંક્શન હોય ને એટલે મસ્ત રેડી થઈને કાં જમીન ઘરે આવતું રહેવાનું, કાંઈ ટેન્શન નહીં. અને ઓલું તો બહાર ગામ હોય ને તો બધા કપડાં યાદ કરવાના ને એ ગરમીનું ક્યાંય જાય ન શકે,
હમ, કઈ ટેન્શન જ એ થેલા ભરવાના, ઉપાડીને પાછું ત્યાં જવાનું.
પાછું આવવાનું. એના કરતાં અહીંયા જેતપુરમાં જેતપુરમાં ક્યારેક મેરેજ હોય ને તો આમ એટલી મજા આવે ને, એમ થાય ગમે એ કંઈક ફંક્શન છે ને તો મસ્ત રેડી થઈ જાય નહીં, પાછું ઘરે આવે ને કપડાં ચેન્જ કરીને પાછું જવાનું.
હમ, લપ વધી જાય.
જે થીમ હોય ને એના અલગ અલગ આપણે કપડાં લઈ શકીએ, બરાબર ને?
હમ, બરાબર.
અહીંયા મેરેજ હતા ને જેતપુરમાં ત્યારે બહુ જ મજા આવી હતી, કારણ કે જે પહેરવું હોય આવું હોય મસ્ત આવ્યા, લોક ખોલ્યો, ચેન્જ કરીને ગયા, પાછા આવ્યા, આરામ કર્યો, લોક ખોલ્યો, ચેન્જ કરીને ગયા, બહુ મજા આવે આવી રીતે.
હાલો અંદર.
હાલો તો જો અત્યારે છે ને મમ્મી બહુ ખુશ છે, કારણ કે મમ્મીના મામી આવ્યા. જય ગોપાલ મામી,
જય ગોપાલ બેટા, જય ગોપાલ.
કેમ છે
બસ મજા મજા હો.
તબિયત પાણી બધા સારા ને?
બધા એકદમ હારા.
જો મમ્મીના મામી આવ્યા, જરા ફૂલ વાતો હાલે છે.
આજે મારા મામી હે ને એના ભત્રીજા વહુની શ્રીમતમાં આવ્યા છે જેતપુર, એના ભાઈની ઘરે આવ્યા હતા બેબી શાવર.
હા, Baby shower એટલે અમારી ત્યાં આવ્યા છે.
એટલે અમારે આપણે ત્યાં આવે જ ને, ભાણકીની ઘરે આવે જ ને.
આવે જ ને. હા, ભાણકીને ઘરે તો આવવું જ પડે ને. કામા ભૂલાઈ ગયું, મામી થઈ, મામી મામી.
મામી એટલે
એટલે હવે બધી વાતો કરીએ છીએ ને અત્યારે સવા એક જેવું થયું છે, બેઠા છીએ.
સાડા બારે તો બધું પતી ગયું, જમીન વહી આવ્યા, નજીક જ કાર્ય છે પાછળ.
હા, મસ્ત જમીને ઘરે આવતા રહ્યા, પાછળ જ હતો.
એટલે હા, હવે કંઈક લાંબા થાય થોડીક વાર.
અત્યારે જો હવે લાંબા થયા, બા તો થાકી ગયા. થાકી ગયા બા?
હા,
લાંબો વાહો કરે છે. અને હવે મામીની થોડીક વાર કહી કે તમે આરામ કરી લ્યો એમ.
પેલા વાતો ચીતું કરી લઈ, પેલા અમે બધી મામી ભાણેજ ગ્રુપ બધા સમાચાર પૂછી લઈ,
આરામ તો કરવો જ.
હા.
પછી લાંબા થાય.
How are you?
Hello Meha દીદી.
તારા પેપર કેવા જાય છે?
મસ્ત મસ્ત.
કયું પેપર હતું આજે?
ઇંગ્લિશ મસ્ત ગયું.
કેવું ગયું તમારું મેડમ? હા, નથી કરવાનું, કંઈક બોલવાનું કીધું. કેનું હતું?
ગુજરાતી.
ગુજરાતીનું.
એક સેકન્ડ વાર લાગી કેટલા કયું પેપર હતું?
કયું પેપર હતું? શોખ થઈ ગઈ જો તો ખરી. કાલે શેનું છે?
ઇકોનું.
હા હા, ફેવરિટ.
ઈકોમાં પચાસમાંથી પચાસ આવ્યા હતા કાંઈ.
હા, એટલે કહું ફેવરિટ પેપર હે. હા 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 હા.
આપણે
હાય ચામુ, કાલે બેબીનું પેપર છે, બેબીને બધું પૂછી લીધું અને બધું આવડી ગયું અને કાલ માટે ઓલ the best.
Hi
તમારે બાબુ બોલાય, બાબુ Babu.
Babu Babu, ઓ
hi, thank you Janu.
આપણે એવું કઈ કરવું નથી બાબુ.
બાબુ રાખ ખાલી. બાબુ નાના હોય ને એને બાબુ કહેવાય, એટલે હું તને બાબુ કહું છું.
ચીકુ કહેવાય, ચીકુ.
ચીકુ જો કે ચારમી છે એટલે ચાકુ, ચામુ ચામુ.
My સોના બાબુ.
ના ના, ચીકુ જ બરાબર હે.
ચીકુ જેવી થઈ ગઈ છે જો.
નામથી ને.
એમ નહીં, કેવી ગોલું મોલું થઈ ગઈ જો, ચીકુ જેવી થઈ ગઈ. શું કહેશ તું?
કોણ કોણ? એ અમારી વાત હોય ભાઈ, અમ નો કઈ કહું.
કાંઈ વાંધો નહીં. હું
પ્રશ્ન પ્રશ્ન
પર્સનલ વાય મને કાઢ નહીં કે હાવ.
પ્રશ્ન અમારે પ્રાઇવેસી તો હોય ને અમારી બેની થોડીક તો.
ઓહો હો, તને શરમ આવે છે મને.
અય તન્વી
એ બોલ. મેં મેં દીદી, મેં દીદી, તમે છે ને મિની બ્લોગ ચાલુ કરો ની,
કેમ?
મજા આવે એમાં. મોટા કરતા નાના મજા આવે.
જોવાની મજા આવે.
આમ ગિફ્ટ વાળો હોય ને આમ શોર્ટમાં હોય ને બધું જ મજા આવે.
દીદી દીદી
એટલે હવે તારે મિની વ્લોગ જોવા હે એમ?
ચાલુ. એટલે તમે બધા કમેન્ટ કરજો, મેહા દીદી પ્લીઝ મિની બ્લોગ ચાલુ કરો ને કરો કરો જ.
અને
તો જ હું કરીશ, નકર નહીં કરું એમ.
હા
દીદી
મિની વ્લોગ ચાલુ કાંઈ નહીં કરીશ, હજી થોડોક ટાઈમ લાગે ને.
હા હા, એ ટાઈમ તમારે જેટલો લેવો.
દીદી
હા, હવે એક્ઝામ ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું એટલે હવે ટ્રાય કરીશ. પણ જો આ લોકો કમેન્ટમાં કહેશે કે મિની વ્લોગ બનાવો તો આપણે બનાવશું પાકો, પણ એક શરત ઉપર, દસ કરતાં વધારે કમેન્ટ આવવી જોઈએ કે મિની વ્લોગ બનાવો.
કેશે કેશે બધાય કયો છો. હા જો, ઓહો હો.
એ એ ચોવીસ કલાકની અંદર.
હા, ચોવીસ કલાકની અંદર કમેન્ટ આવવી જોઈએ કે પ્લીઝ મિની વ્લોગ બનાવો.
અને દીદી
જો દસ કમેન્ટ આવશે તો આપણે મિની વ્લોગ બનાવશું.
અરે હા, એવા અને નકરી સ્પાઈસી વસ્તુ ખાવાની,
એક કલર વાળો ખાવાનો, સ્પાઈસી ફૂડ ખાવાનો, એવું બધું.
એવું બધું બનાવીને.
એટલે એવા મિની વ્લોગ બનાવો એમ.
ના, મિની નહીં.
તો એ મિની વ્લોગ જ કહેવાય ને, વ્લોગ બનાવીએ એટલે આખા લોંગ વ્લોગ એવી રીતે બનાવો એમ.
હા, હમ
કાંઈ નહીં, હવે ચારમી કહે છે તો આપણે જોઈએ, અને જો આ લોકો કમેન્ટ કરશે તો આપણે નેક્સ્ટ વ્લોગથી જ બનાવવા માંડશું ફાઇનલ, કુકી બેબીની જેમ.
અને પ્લીઝ તમે બધી છે ને ટેન કમેન્ટ્સ કરી નાખજો, નકર હું રડવા માંડીશ.
કમેન્ટ્સ કરજો, હા, લાઈક કરજો, કે
હમ યસ, ફિફ્ટી લાઈક કરજો.
લાઈક કરજો. થઈ જ જાવી જોઈએ નહીં, આટલા બધા વિડીયોઝ જોતા હોય ને તમે લાઈક ન કરો એવું ચાલે?
ત્રણ હજાર વ્યુઅર છે ને તમે કમેન્ટ ન કરો એવું થોડું હાલે.
હા, તો કમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
અને શેર કરો.
અને આ બેની સિક્રેટ ચાલુ છે. મને તો કે પણ
પ્રશ્ન પ્રાઇવેસી પ્રાઇવેસી મારે જ બોલવું હતું, ભૂલાઈ ગયું.
ઓકે, કાંઈ વાંધો નહીં. પ્રાઇવેસી
હા,
કાંઈ નહીં, અમે ન આવીને એમાં
બોલે છે ખરી. એમ નહીં, અટાણે બોલવું તો અટાણે મારે ભૂલાઈ ગયું. પ્રાઇવેસી પ્રાઇવેસી.
પ્રાઇવેસી
દીદાની યાદ શક્તિ બહુ નથી, પાંચ સેકન્ડમાં ભૂલી ગઈ.
કાંઈ વાંધો નહીં, થાય એવું.
મારી કેટલી હે?
અને આપણે બધું આવડી ગયું છે એનો મિનિંગ એવો નથી કે હવે રીડ નથી કરવાનો.
હા, ઈ સેકન્ડ પેપર નું કરું સેકન્ડ.
રિવિઝન હજી એકાદ વાર કરવાનું છે. સેકન્ડ પેપરનું નથી કરવું, કાલવાળા પેપરનું જ કરી નાખ પહેલાં.
હા,
હાલો કરો, ચાલો પાછું હાલો. તો જો ફાઇનલી છે ને આપણું પાર્સલ આવી ગયું છે અને આ પાર્સલ છે ને અંકિતા મમ્મી રાજકોટથી મોકલાયું છે. એ લોકોએ નવો બિઝનેસ ચાલુ કર્યો છે. એ લોકો ઘરેથી હોમમેડ સોપ બનાવે છે, એટલે આપણા માટે સ્પેશિયલ આવ્યું છે. આપણા માટે કહેવાય ને મમ્મી માટે કહેવાય, કારણ કે અત્યારે હજી ચાલુ કર્યું છે એટલે બધા માટે આ ગિફ્ટ છે સ્પેશિયલ. અંકિતા મામીએ મોકલી છે. તો ચાલ આપણે જોઈએ હવે આની અંદર સોપ છે I think. ચાર્મી સીઝર લઈ જા.
અબે
જોકે નખ તો સીઝર જેવા જ છે, તો જરૂર પડશે જા લઈએ
બેહી જાઓ. ચાલે તો
આપણે જોઈએ હવે.
આમથી આમ નખ મારો
વાહ, જોયું બાકી?
અરે હું ઊભી તો ત્યારે પછી તારે બોલું.
અરે આ રહ્યું હજી લાવ.
આ હું કર અબે
મિરલ, તને છે ને જે પિમ્પલ ને એવું બધું છે ને અહીંયા આવો, તારામાં ગ્લો આવી છે.
હમ Thank you.
Ready?
હમ
કેમ છે આ?
આમથી આમ ખુલતું હોય છે.
આ ગયો ને. ના આવી જાય.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એક પાર્સલ ને ખોલવા ત્રણ જણા.
હા,
વાહ,
ફાઇનલી જો આ કયો છે? આ પેલો હશે ઓલો મુલતાની મીટી વાળો. આ મુલતાની મીટી વાળો છે. આ ગ્લિસરીન લાગે છે મને, બાકી નથી ખબર. મામીએ મોકલ્યા છે બધાય સાબુ. આ બધાય મામી છે ને ઘરે બનાવે છે અને હજી એને નવું ચાલુ જ કર્યું છે.
મારા મામા કે મારા મામા, મારા ભાઈ નું નામ લે.
હા, મારા મામાને સ્પેશિયલ મારા મામા હેલ્પ કરે છે.
સંદીપ મામા.
મારા મામીને બે થઈને બનાવ્યા છે અને બ્રાન્ડ છે અને નામ જે લખ્યું છે ને એ મારા ભાઈનું નામ લખ્યું છે, ન્યુ છે.
હા.
કાપી નાખ પેલા, પેલા કાપી નાખ.
આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
Ready?
Yes.
New soap, homemade herbal soap, new new બેબીના નામથી ચાલુ કર્યું છે.
New.
જો આ બધા જોવે છે અને આ બધા ફેશિયલ બાર છે અલગ અલગ.
બીજા ક્યાં છે?
આ મસ્ત, મને આ વધારે ગમ્યો અને આ
અને મારો ફેવરિટ જો આ છે વધારે,
મને આ વધારે ગમ્યું.
આવડો
મારે યાદ છે આની અંદર કે મસ્ત
કયો?
કેસર વાળો સેફ્રોન.
પે
કેટલાનો આવે?
કેસરનો છે ને આ ચારકોલનો છે.
હાલો અમે મગાવ્યું.
ચારકોલ.
કેટલાનો?
હમ અને જો તમારે ઓર્ડર
કેટલાનો?
ખબર નહીં પ્રાઇસ.
કરવો હોય, તન્વીને પણ લેવો છે, એટલે હું તન્વીને કહું છું, સાથે સાથે તમને પણ કહું છું, મારા મામીનું ઇન્સ્ટામાં આઈડી છે, તે પણ આનું આ છે જે ન્યૂઝ પ્રોડક્ટ એમ કરીને છે ને, I think, હા, ન્યૂઝ પ્રોડક્ટ ઇન્સ્ટાગ્રામમાં પેજ છે અને એ લોકો ઘરે હોમ ડિલિવરી આપે છે.
હા,
કોન્ટેક્ટ નંબર પણ આપેલો હોય છે, તો તમે એને ફોલો કરજો. ને જો તમારે શોપ મગાવવો હોય તો તન્વી તો મગાવવાની જ છે. તન્વી મગાવો ને તારે?
હા હા, મને વધારે આ બહુ ગમ્યો.
તન્વી મગાવશે. આ કેવાય ને ચારકોલનો હોય, મારો ફેવરિટ આવડો હતો.
એક તો
આમ જોઈને જ મજા આવે.
મને આ જો, આની
આઈ
સ્મેલ બહુ મસ્ત આવે છે આની, મસ્ત.
સ્મેલ મસ્ત છે.
અને આ બધા ફેશિયલ બાર છે,
જો, અરે હું આજ બતાડું છું, જો મારા હાથમાં આજ
આની ડિઝાઇન બહુ મસ્ત છે.
હાર્ટ વાળું.
આવ્યું. આઈ હું સ્ટાર્ટ.
તો મામા ને મામીને thank you આવડા સોપ મોકલવા માટે, આવડા સોપ મોકલવા માટે. અને બધાયથી વધારે મજા છે ને આમાં આવે છે,
અને સસ્તા ફટાકડા.
મારો છે,
મને તો આપો.
ના, આ ના,
બધાયથી વધારે મજા આમાં આવી.
લાય ધની, તું મારી બેન.
ઠીક કરો.
હું તાર બેન જ છું.
આ સસ્તા ફટાકડા.
અને હા હા, મારા મામીનું કહી દીધું, એનું ઇન્સ્ટામાં પેજ છે, ત્યાં ફોલો કરજો.
આ તો બેન નથી.
ને મારું ઇન્સ્ટાગ્રામમાં પેજ છે Meha Surani Vlogs કરીને, તો ઇન્સ્ટાગ્રામમાં મારી ચેનલને જરૂર ફોલો કરજો.
દીદી, હું તારી બેન નથી ને તો તું મને ચીટે ન કરતી.
હવે કાલથી આ ચાલુ કરી દઈએ. મિરલ, ઓમ આપણે સારું થઈ ગયું. કાંઈ બી પ્લાસ્ટિકની પ્રોડક્ટ લેવી હોય ને તો નાના પાસે જવાનું, કાંઈ બી કરિયાણું કે એવું કાંઈ લેવું હોય ને કઠોળ ને એવું તો મોટા મામા પાસે જવાનું.
તો મામા પાસે.
અને આવી રીતે કાંઈ બી મીન્સ કે હવે તો જે શોપ જ ચાલુ કર્યા છે, હજી ફેસ વોશ ને એવું બધું ચાલુ કરશે તો નાના મામા ને મામી પાસે જવાનું.
હા.
કેવું સારું, આપણે
એ કપડાની
અને
બધું કામ એક હારે થઈ ગયું.
દુકાન ઘટે છે.
હવે કપડાની દુકાન ઘટે છે, ઈ કોક ચાલુ કરે ને તો મજા આવે.
હવે તમે તમે કરજો, તમે ચાલુ કરજો, ચાલુ કરજો.
હે, કરતી ચાલુ.
આપણા કપડા લઈ આવશું મુંબઈથી.
તન્વીએ મસ્ત આઈડિયા આપ્યો, કપડાની દુકાન ચાલુ કરી દે, પણ એ અમારા સિવાય કોઈ નહીં પહેરે, જેટલા આવશે બધું મિરલ ચાલુ કરી દે નવું નવું.
એ ફોટા પાડી લે ને પછી સ્ટોરી મુકાહે.
હા, ઈ કામ સારું થઈ જાય ઓલા બધા.
અને.
મામીને કાંઈ બી મેસેજ દેવો.
ના, સારું, thank you, અભિનંદન દેવા પડે ને એમ.
Thank you, thank you Ankita મામી મોકલવા માટે.
Thank you, thank you. સાબુ પહોંચી ગયા, બીજું શું હોય.
આવી જ રીતે કંઈક નવું ચાલુ કરતા રહેજો, નવું નવું મોકલતા રહેજો.
મળ્યા રાખે.
હવે યુઝ કર્યા કરી કા.
હવે યુઝ કર્યા રાખે.